ગુજરાત એટલે પોતાનામાં એવું એક કંઈક તત્વ કે જેની સરખામણી કોઈ સાથે ન થાય. એટલે ભાતીગળ પંચરંગી પ્રજાથી ઉભરાતી જેની કસુંબલ ચૂંદડી છે, કરકવૃત જેનો કમરબંધ છે અને એશિયાઈ સિંહ જેનું આસન છે, જ્યાં ગરબાની રઢિયાળી રાત છે અને અનંત વિકાસનું નૂતન પ્રભાત છે, એવી મા ભારતીની અદ્દલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ ગુજરાત છે. શ્રેષ્ઠતમને પામવા આટલું પર્યાપ્ત છે. આપણે ગુજરાતી અને આપણી પ્રાજ્ઞભૂમિ ગુજરાત છે. નટવર, નર્મદ અને નરસિંહ જે ભજે છે, દત્ત, દુર્ગા અને દાતાર જેના પર રીઝે છે, સોમનાથ, સાવજ અને સરદાર જેનામાં વસે છે, ગરબા, ગાંધીને ગિરનાર જેની ઓળખ છે, ખંત, ખુમારી અને ખમીર જેના રક્તમાં છે અને વ્યાપાર, વાણિજ્ય અને વિકાસ જેનો ઉદ્દેશ્ય છે, એવા બંકા, બહાદુર અને બળવાનની આ ગુજરાત છે. હે વિશ્વ, તારે ગુજરાત જોવું છે તો આવ. હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે.